નમસ્કાર ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું હિના અમદાવાદના વાસણા વિસ્તારમાં પતિએ પોતાની જ પત્નીનો જીવ લઈ લીધો કારણ માત્ર વોટ્સઅપ સ્ટેટસ અને ફોટો અંગે ઉપજેલો વહેમ કહેવાય છે કે વહેમની કોઈ સીમા નથી હોતી વહેમ રાખી પત્ની પર શંકા કરી પતિએ કરી ક્રૂર હત્યા વાસણા પોલીસની ઝડપી કાર્યવાહી હાથ ધરવામાં આવી મળતી માહિતી અનુસાર મજૂરી કામ કરતો પતિ પત્ની ઉપર શંકા રાખતો હતો એ જ શંકાએ વીસ વર્ષ જૂના સંબંધનો અંત લાવ્યો દંપતીએ ત્રણ સંતાન છે હત્યા બાદ વાસણા પોલીસે આરોપીને ઝડપી પાડ્યો અને આગળની કાર્યવાહી શરૂ કરી છે બ્યુરો રિપોર્ટ રંજીતસિંહ સિંધવ અમદાવાદ અને એ મૂળ છે અમરેલી જિલ્લાના છે અને એ રહે છે એમના જ ઘરની અંદર એમના પ્રથમ વારે એમના સાસુ સસરા ફાળેથી રહેતા હતા અને આજે પોતે પત્ની માતાના પિતા સાથે અને ત્રણ બાળકો સાથે આ નરેશભાઈ હતા પરંતુ એમના પત્ની જે મરણ વિનાર છે એમની એમના ઉપર એમને શંકા ભયમતો એના કારણે બંને વચ્ચે શું ચાર પાંચ ઋતુગોળા ચાલુ થતી હતી અને ગઈકાલે સવારે પાંચેક વાગે એમને જ્યારે એના પત્ની હતા એના ઋતુ નરેશભાઈ

કારણ એવું છે કે પતિ કલ્યાનું કામ જાણતું ન હતું પરંતુ કોઈ કામ કરતું ન હતું અને પત્ની છે ઘરે ઘરે જે કામ કરતી હોય પણ પગલાનું કામ કરતી હતી

એટલે એવું કોઈ હાલ કોઈ એવું ધ્યાન કરતા નથી આવ્યું પરંતુ આ પોતે જે જાણતો હતો એ કામ નહોતું કરવું એના કારણે માણસ દવરો હતો બેના બજેટમાં ઘુસી ગયું એના કારણે શકે